Hello, good morning. બાકી શું કરે છે? સપનું એક માસ્ટર ભારતીય રેલવે. અચ્છા, ઓલ the best. Mood કેમ ઓફ છે ત્રિષા? એક્ઝામ નજીક આવી રહી છે તો એવું જ થવાનું ને. Hello everyone, good morning. Bhavsinh, hello. આજે અકાઉન્ટનું પેપર છે પાર્થનું, વાંચવા બેઠું છું. અચ્છા, ઓલ the best. પહેલાં તો એ જણાવો, તમારા લોકોની પ્રિપરેશન કેવી ચાલે છે? કેટલું સિલેબસ કમ્પ્લીટ થયું છે? રીડ કરો છો એ યાદ રહે છે યા ફિર નહીં? કેમ કે બધાનો અત્યારે સેમ પ્રોબ્લેમ ચાલે છે. સેમી મહાદેવ હર, ગુડ મોર્નિંગ. સારી ચાલે છે. અચ્છા, સૌથી પહેલાં તો જે લોકો, અચ્છા, નીરજ ભરવાડ સરની રિઝનિંગ મેં પ્રોપરલી એમાંથી કર્યું છે. મેમ, તમારે કેટલા સબ્જેક્ટ કમ્પ્લીટ થઈ ગયા છે? ઓલમોસ્ટ સબ્જેક્ટ મારા એકવાર તો કમ્પ્લીટ થઈ ગયા છે, સેકન્ડ ટાઈમ રિવાઇઝ કરી રહી છું.
મોટિવેશન નથી રહેતું. વાંઝા રમેશ, ત્રિષા દીદી, મોટિવેશન નથી રહેતું. અરે, હવે તો જસ્ટ 2 મંથ બચ્યા છે અને એમાં બી જો તમારી પીએસઆઈની એક્ઝામ હોય તો જસ્ટ એક મંથ બચ્યો છે. તો જે બી સમય બચ્યો છે એ જે બી રીડ કરી રહ્યા છો એમને વારંવાર રીડ કરો. એન્ડ હા, આ તો બનવાનું જ છે, કેમ કે એક્ઝામ નજીક આવશે એટલે ડીમોટિવેટ તો ઓલરેડી થવાશે, કેમ કે બહુ બધા સબ્જેક્ટ બાકી હશે. એન્ડ રીડિંગ કરવા ટાઈમે થોડું વાંચીએ ત્યાં હેડેક થતું હોય, એટલા માટે આ પ્રોબ્લેમ રહેવાનો, બટ જાતે ખુદને મોટિવેટ કરવાના છે અત્યારે. એન્ડ ખાસ કરીને રીડિંગ કરવામાં મન ન લાગતું હોય તો મેડિટેશન કરતા જાઓ, જેથી કરીને બહુ બધો ફેર પડશે. અર્લી મોર્નિંગ કરશો તો વધારે સારું રહેશે. મેમ, રેલવેમાં પણ ફોર્મ ભરવું હતું ને તમારે આરપીએફમાં? યસ, બટ અત્યારે તો આ જ છે ઓલરેડી. તમારે કેટલા સબ્જેક્ટ ક્લિયર થયા છે? મારે ઓલમોસ્ટ સબ્જેક્ટ એકવાર તો ક્લિયર થઈ ગયા છે. જીસીઈઆરટી ત્રણ વાર ક્લિયર થઈ ગઈ છે. એન્ડ ખાસ તો અત્યારે બંધારણ, મેથ્સ, રીડિંગ ઉપર ફોકસ છે. Hello, good morning. Mister ચાંદ, આપ ક્યાંથી છો જણાવશો જરા? I think તમારી કમેન્ટ્સ હતી કે મારે તમારી જોડે પ્રિપરેશન કરવા આવવું છે, એટલા માટે મેં પૂછી રહી છું. હા સિસ્ટર, હું પહેલાં I think comments જાય છે. પાટણ જિલ્લો, અચ્છા, ઓકે. એની પહેલાં તમે રેલવે એક્ઝામ આપી છે ગવર્મેન્ટની કે પહેલી છે? નહીં, મેં રેલવે એક્ઝામ નથી આપી, બટ પોલીસ કોન્સ્ટેબલની મેં સેકન્ડ ટાઈમ આપી રહી છું. રનિંગ ટાઈમ કેટલા ટાઈમમાં પૂરું કર્યું? મેં વિડીયો અપલોડ કર્યો હતો, I think તમે જોયો હોય તો. તૈયારીનો ટાઈમ કેટલો થયો? જ્યારે બી નજીકમાં ભરતી આવે છે ને ત્યારે મેં રીડિંગ સ્ટાર્ટ કરું છું, કેમ કે મારી જોબ ઓલરેડી ચાલુ હતી એટલા માટે. સિલેબસ પૂરો થઈ ગયો નથી, શું કરવું? કન્ટિન્યુ રીડિંગ કરો, થઈ જશે. હજી બી 2 મંથ છે અને સ્માર્ટ વર્ક કરો. ભાદરા.
પીવાયક્યુ બુક સમજાયું નહીં રાહુલ વસાવા, તમારી કમેન્ટ્સ પીવાયક્યુ બુક્સ માટે શું લખ્યું છે? જ્ઞાન લાઈવનો કોર્સ લીધેલો છે ને સિસ, તમે તો એમાંથી લેક્ચર જોવો છો કે બુક વાંચો છો? મેં લેક્ચર બી જોઉં છું અને બુક બી વાંચું છું. જાગૃતિ હલો. મેથ્સ કેટલું પત્યું? મેથ્સ છે હાફ પત્યું છે, રિઝનિંગ ફિનિશ થઈ ગયું છે. સિસ, લાસ્ટ ટાઈમ પોલીસમાં કેટલા માર્ક્સ હતા તમારે? મેં ફાઇનલમાં 3 માર્ક્સ માટે રહી ગઈ છું લાસ્ટ ટાઈમ. વખતે બસ પાર્ટી આપો. ચાલો, પાસ થાવ એટલે આ વખતે પાર્ટી. યસ, બધાને પાર્ટી આપીશું, પહેલાં પાસ તો થવા દો. મોક ટેસ્ટ કોન્સ્ટેબલ માટે કઈ બેસ્ટ છે? જો મોક ટેસ્ટમાં કેવું છે કે તમે કોઈ પણ મોક ટેસ્ટ લેશો ને તો એમાંથી પ્રશ્ન છે એ ઓલરેડી આપણી એક્ઝામમાં આવશે યા નહીં આવે એ પછી મેટર કરશે. કેમ કે ઘણીવાર કેવું થાય છે કે ગમે એટલી મોક ટેસ્ટ આપો ને તો એ જસ્ટ આપણા એક્સપિરિયન્સ માટે હોય છે. ઘણીવાર એવું હોય છે મોક ટેસ્ટમાંથી કોઈ પ્રશ્ન નથી આવતા. I think તમે હસમુખ પટેલનો વિડીયો સાંભળ્યો હશે તો એમાં બી કહ્યું છે કે જે મોક ટેસ્ટ તમે આપી રહ્યા છો એમાંથી જ પેપર આવે એવું નથી, બટ એ જસ્ટ એક્સપિરિયન્સ માટે આપવાનું છે. તો મોક ટેસ્ટ તમને કોઈ બીની સારી લાગે તમે લઈ શકો છો. જ્ઞાન લાઈવની કઈ બેન્ચમાં છો? મેં વંદન બેન્ચમાં છું. પીએસઆઈ વંદન બેન્ચ મેં પહેલાં લીધી હતી. લાસ્ટ ટાઈમ મારું એક માર્કશીટ લેટ આવ્યું એટલે પીએસઆઈનું ફોર્મ નથી ભરાયું, બટ મેં પીએસઆઈની બેન્ચ લીધી હતી એન્ડ લેક્ચર બી અત્યારે એમાંથી જ જોઉં છું. તમે કેટલા લેક્ચર જોવો છો દિવસના? સો મેં વધારેમાં વધારે એક દિવસમાં 6 લેક્ચર જોઉં છું, રીડિંગ કરતી હોય તો. રીડિંગ ન કરતી હોય જોડે તો 8 લેક્ચર જોઉં છું. અને મેં સ્પીડ છે એમની બહુ વધારે મેક્સિમમમાં મેક્સિમમ સ્પીડ રાખું છું, કેમ કે રીડિંગ થઈ ગયું છે એટલે મેક્સિમમમાં મેક્સિમમ સ્પીડ હોય તો બી સમજાઈ જાય છે, એટલે વાંધો ન આવે. રાહુલ વસાવા, આપ બંધારણ પીવાયક્યુ બુક્સ લખો છો યા ફિર બાંધરણ પીવાયક્યુ લખ્યું છે? એટલે બંધારણની પીવાયક્યુ બુક કહેવા માગો છો યા ફિર શું, મને સમજાઈ નથી રહ્યું. બંધારણની પીવાયક્યુ બુક પૂછી રહ્યા હોય તો યસ લખો. મેથ્સ પૂરું નથી થઈ ગયું, હાફ બાકી છે. થી ફોર્મ ભર્યું છે ચેન્નઈથી વન કોરો ફ્રોમ ધરાય. એમાં કોમ્પિટિશન, ગુજરાતી કોમ્પ્રિહેન્શન માટે વ્યાકરણ આવે નહીં? કોન્સ્ટેબલમાં નહીં આવે. કોમ્પ્રિહેન્શનમાં જસ્ટ એક ફકરો આપ્યો હોય છે એન્ડ એમની નીચે સવાલો હશે, એમના આન્સર આપણે આપવાના છે, એમાં વ્યાકરણ ન હોય. હા, બટ સામાનાર્થી વિરુદ્ધાર્થી કરી લેવા, એમાં એવા આવી શકે છે. જે કોમ્પ્રિહેન્શનનો પેરેગ્રાફ આપ્યો હોય ને એમની નીચે એ ટાઈપના આપ્યા હશે તો એ આવશે. રૂઢિપ્રયોગો આવડવા જોઈએ, ફકરામાંથી ગોતવાના રહેશે. તમે કેટલા કલાક રીડ કરો છો? મારું ટાઈમ ટેબલ છે 11 કલાકનું બનાવ્યું છે એન્ડ લેક્ચર જોડે બધું મતલબ કમ્પ્લીટ થઈને એટલું થઈ જતું હોય છે.
પાટિયા એપ્લિકેશનનો કોર્સ લીધેલો છે તમે મેથ્સ રિઝનિંગ માટે? યસ, મેં લીધો છે અને મેં બહુ બધા લેક્ચર એમાંથી બી જોયા છે. એન્ડ એક્ઝામેથ બી મેં જોઉં છું, એક્ઝામેથનું બી બહુ સારું છે. એન્ડ જીપીએસસી લર્નિંગ પોકેટ કરીને એક એપ્લિકેશન છે યુટ્યુબ પર, બહુ સારું કરાવે છે એ બી, એન્ડ ફ્રીમાં છે. બેઝિકથી સાવ મેથ્સ ન ફાવતું હોય તો બી આવડી જશે. મેથ્સમાં આઈએમપી ચેપ્ટર કોઈ કહી ન શકાય, પણ બેઝિક જે છે ને કે 6થી 10 ધોરણમાં આવતું હોય, જેમ કે લસાગુસા છે, સંખ્યા છે, વર્ગ વર્ગમૂળ છે, ઘન ઘનમૂળ છે, આવું બધું છે નોર્મલી એવા ટોપિક કરી લેવાના. અને રિઝનિંગમાં છે 20થી 21 ચેપ્ટર તો આવડવા જ જોઈએ. મેં તો ઓલરેડી 27 ચેપ્ટર છે તૈયાર કર્યા છે, બટ આટલું આવડવું જોઈએ. મેથ્સમાં કંઈ નથી આવડતું તો વધારે રિઝનિંગ પર ફોકસ કરો, રિઝનિંગ આવડી જશે. એન્ડ કોમ્પ્રેશન ગુજરાતી પર ફોકસ કરવાનું છે, એટલે પહેલો પાર્ટ છે ક્લિયર થઈ જશે. પાટિયા એપ્લિકેશનનો કોર્સ લીધેલો છે તમે મેથ્સ રિઝનિંગ માટે? યસ, મેં લીધેલો છે. બેન્ચ કઈ એકેડમીની સારી? તો જ્ઞાન લાઈફ લાગી. યસ, જ્ઞાન લાઈફની સારી છે, મારી પાસે બી છે, મેં જોવું બી છું, બેસ્ટ છે. જીકે માટે શું કર્યું તમે? જીકે માટે ઓલરેડી કોઈ બી સારી એક બુક હોય એ લઈને કરી લેવાની છે, નહીં તો એપ્લિકેશનની અંદર જે જીકેના લેક્ચર આપ્યા હોય ને એ જોઈ લે તો બી ચાલે. વિજ્ઞાન એન્ડ ટેકનોલોજી અને સામાન્ય વિજ્ઞાન માટે શું કરવું જોઈએ? તો જો તમારી પાસે કોઈ કોર્સ છે તો એ પૂરો કરી લો અને એમની જે પીડીએફ છે વાંચી લો, રિવાઇઝ કરો વારંવાર. નહીં તો સારી એવી કોઈ વિજ્ઞાનની બુક કહી શકીએ એવી તો ખાસ પ્રોપરલી બધા ટોપિક આવી જતા હોય એવી કોઈ છે નહીં, બટ યુવા ઉપનિષદની એક છે જેમની અંદર અમુક ટોપિક ચેપ્ટર સબ્જેક્ટ છે એ કવર થઈ જાય છે. તો એ બુક મેં તમને ઓલરેડી પહેલાં બી બતાવેલી છે આમની અંદર, બટ ફર્સ્ટ ટાઈમ તમે રીડ કરશો ને તો આ બહુ લેન્ધી લાગશે તમને. આમની અંદર અમુક ચેપ્ટર આપેલા છે. વિપુલ મેનિયા, તમારે કંઈ કામ ન હોય તો ખોટી ફોકટની કમેન્ટ્સ ન કરો. તમારે કંઈ કામનું નથી તો કોઈ વાંધો નહીં, તમારા માટે આ LIVE નથી. ઓલરેડી જે લોકો માટે કામનું છે એ ઓલરેડી સાંભળી રહ્યા છે. તૈયારી થઈ ગયું તમારે બેન? યસ.
હું ગુજરાત કલ્ચર શેમાંથી કરો છો? સુઝલ, ગુજરાત કલ્ચર માટે મેં બ્લોગમાં બી એક બુક બતાવી હતી એન્ડ મેં કર્યું છે એમાંથી. યુવા ઉપનિષદની બુક છે મારી પાસે, સાંસ્કૃતિક વારસો કરીને. આમની અંદર એનસીઆરટી અને જીસીઈઆરટી બંને કવર થઈ જાય છે અને મોસ્ટ ઓફ જે આપણે સિલેબસની અંદર જે ચેપ્ટર આપ્યા છે એ બી કવર થઈ જાય છે, ટોપિક બી આવી જાય છે અને ચેપ્ટર બી, અને બહુ સરસ રીતે આપ્યું છે અંદર. સો એ બુક તમે કરી શકો છો. મેં એ બુક કરી છે અને વધારે લેક્ચર જોઉં છું જ્ઞાન લાઈવના, બહુ બેસ્ટ કરાવે છે જ્ઞાન લાઈવમાં. Shit shit shit. Amisha Gamit, hello. Current affairs માટે કોનું કરાય? Ice academy. અરે યાર, 1 મિનિટ, અમુક લોકોની કમેન્ટ્સના આન્સર મેં ના આપી શકતી હોય તો કોલ ઉપર કોલ. કરંટ અફેર્સ માટે કોને ફોલો કરો છો? Ice academy. તમને કોને આમંત્રણ આપ્યું છે? વિપુલભાઈ, ઘરે રહો ને. હા દીદી, તમારી સાચી વાત છે. અરે યાર, જય સોમનાથ. તેજલ પટેલ રિપ્લાય નહીં આપો, સાચી વાત છે. રાજેન્દ્રસિંહ જાડેજા, હલો. મેં તમારા વિડીયો જોઉં છું. Amisha Gami, thank you. Rajendrasinh Jadeja, Didi big fan, thank you so much. Old book માટે લેવી છે બંધારણ. બંધારણ માટે તમારી પાસે કોઈ લેક્ચર છે, મતલબ કોઈ કોર્સ લીધો છે તો પહેલાં એમાંથી જોજો, નહીં તો ડાયરેક્ટલી બુક વાંચશો ને તો બહુ જ લેન્ધી લાગશે તમને, એમ થશે કે આમાં કંઈ સમજાતું જ નથી. કેમ કે પહેલાં બંધારણનો ઇતિહાસ કરવાનો છે. બંધારણનો ઇતિહાસ કરશો ને ત્યારે તો થોડીક વાર માઇન્ડ છે, વાંચશો એટલે ખબર પડી જશે ઓલરેડી. મેરિટ કેટલું રહેશે તો એક્ઝામ આપ્યા પછી ખ્યાલ આવશે ને, પેપર ઉપર ડિપેન્ડ છે કે પેપર કેવું નીકળે છે. સહેલું હશે તો અપ જશે. હલો કનોજિયા અસલમ I think. Job પછી સોમનાથ આવવાનું છે તમારે? યસ, ડેફિનેટલી, એ તો આવવાના છીએ.
દીદી, તમારા વિડીયો જોઉં છું, મને મોટિવેશન મળે છે. Thank you so much. Tejal Patel, મેં વલસાડથી છું. અચ્છા, ગુડ. તેજલ પટેલ. મંજુબેન, હલો. I hope કે બધા લોકોની પ્રિપરેશન છે બેસ્ટ ચાલી રહી હશે એન્ડ રીડિંગ બી, કેમ કે બહુ નજીક એક્ઝામ આવી રહી છે. કરંટ કેટલા મંથનું વાંચવું જોઈએ? જોકે 6 મંથનું વાંચવું જોઈએ, બટ હવે એક્ઝામ નજીક છે એટલે 6 મંથનું ન થઈ શકે તો 4 મંથનું તો કરવાનું જ છે. ડિસેમ્બરથી તો કરવું જ પડશે. તમારે મોક ટેસ્ટમાં કેટલા માર્ક્સ આવે છે? મેં હજી મોક ટેસ્ટ નથી આપતી, મેં પીવાયક્યુ કરું છું અત્યારે. સૌથી પહેલાં પીવાયક્યુ કરવા બહુ જરૂરી છે, જેથી કરીને ખ્યાલ આવશે કે એક્ઝામની અંદર કેવા પ્રશ્નો આવે છે. અને પીવાયક્યુ સોલ્વ બી કરું તો એ ક્યાં કરવાના છે કે જીપીએસસીના કરવાના છે. પેલી છે કોન્સ્ટેબલ પીએસઆઈની એક્ઝામ છે, એમના પીવાયક્યુ સોલ્વ કરશો તો એ તો બહુ ઇઝી હશે અને આવડી જશે. સો જીપીએસસીના કરવાના છે. Good morning. વાંચતા વાંચતા મને ઊંઘ આવી જાય તો શું કરું? અરે, અત્યારે ઊંઘવાનો સમય નથી. ઊંઘને થોડો ટાઈમ છે ને અલવિદા કહી દો અને રીડિંગ પર ધ્યાન આપો, કેમ કે જોકે મને તો બિલકુલ ઊંઘ નથી આવતી, રાત દિવસ ટેન્શન હોય છે રીડિંગનું. એલજીમાં આવશો કે નહીં હવે? અરે, હવે તો રનિંગ જતી રહ્યું છે, એલજીમાં શું કામ છે? મારે હજી સિલેબસ બાકી છે, પતશે કે નહીં? આરામથી પતી જશે, 2 મંથ છે. સો હવે છે ને કેવું છે કે પ્રોપરલી એક એક બુક્સ નથી વાંચવાની, સ્માર્ટ વર્ક કરો. જેમ કે તમારે એ રીતે વાંચવાનું છે કે તમે અત્યારે રિવાઇઝ કરી રહ્યા છો એ રીતે. જે લોકો વર્ષોથી વાંચી રહ્યા છે ને એમને છેલ્લા 2 મંથ તો રિવાઇઝ જ કરવાનું હોય છે. જ્યારે રિવિઝન 2 મંથ કરશે ને તો તમારે એવું સમજવાનું છે, જે લોકોને સાવ સિલેબસ કર્યું જ નથી, બાકી છે, એ લોકો એ રીતે રીડિંગ કરવાનું છે એમ સમજીને કે મારું પૂરું સિલેબસ થઈ ગયું છે, મેં જે રીડ કરી રહી છું એ મેં અત્યારે રિવાઇઝ કરું છું, એ રીતે તમે રીડ કરો, એ આરામથી સિલેબસ તમારું પતી જશે. શું ખબર કે જે લાસ્ટ 2 મંથમાં તમે વાંચ્યું છે અને એક્ઝામમાં બી એ જ આવી જાય. આવું વિચારીને રીડિંગ કરો. અત્યારથી ટેન્શન ન લો કે મારું સિલેબસ બાકી છે, હવે પતશે કે નહીં. આ છોડી દો, આ ટેન્શન છે તમારી અંદર એ છોડી દો અને એવું વિચારો કે છેલ્લા 2 મંથની અંદર જે મેં વાંચ્યું છે એ જ એક્ઝામમાં આવી જાય. તમે કેટલા કલાક ઊંઘ કરો છો? મેં 11 વાગે સૂવું છું, રાત્રે 3 વાગે જાગી જાઉં છું, 3થી 6 રીડિંગ કરું છું, ફરી મેં 6 વાગે ઊંઘી જાઉં છું અને 8 વાગે જાગીને ફૂલ ડે આમ જ, દિવસના મેં ઊંઘતી નથી. પોલીસ ભરતીના નવા ફોર્મ ક્યારે ભરાશે? આ એક ભરતી ચાલુ છે, એ જુલાઈ ઓગસ્ટમાં ફિનિશ થશે, ત્યાર પછી એમની કોઈ નોટિફિકેશન આવશે. 600 પેજની બુક યાદ રહે ખરી, બટ 600 પેજની બુક આપણે યાદ રાખવાની જ નથી. પહેલાં તો એમની અંદરથી જે ઇમ્પોર્ટન્ટ છે, જે કામનું છે એટલું જ લેવાનું છે. દીદી, હું તમારો વિડીયો જોઉં છું, મને હવે બહુ મોટિવેશન મળે છે. Thank you so much Pargi Ushaben, thank you so much.
તમે કઈ એકેડમીનો કોર્સ લીધો છે? જ્ઞાન લાઈવનો કોર્સ લીધો છે મેં. મેથ્સ નથી આવડતું અને માટે કંઈક ટિપ્સ આપો. મેથ્સ નથી આવડતું તો એમના માટે શીખવાનું છે. જો તમે કોઈ બી લેક્ચર જોશો ને શીખવાનું સ્ટાર્ટ કરશો ને તો આવડી જશે. મને બી નહોતું આવડતું, કેમ કે 1થી 10માં તો બહુ સારું મેથ્સ હતું, બટ ત્યાર પછી આપણે સ્ટડી છોડી દીધું હોય એટલે બહુ પ્રોબ્લેમ થતો હોય. મને બી સ્ટાર્ટિંગમાં થતો હતો, પણ સ્ટાર્ટ કર્યું તો બધું આવડવા લાગ્યું છે. યાર મેમ, હું વાંચું એ યાદ નથી રહેતું. મેડિટેશન કરો એન્ડ જ્યારે વાંચું છું ત્યારે ધ્યાનથી વાંચું એટલે યાદ રહી જશે. નો ગુજરાત પોલીસ, તમે 100% પોલીસમાં લાગો. Thank you so much કે તમારી બ્લેસિંગ છે મને કામ આવી છે એન્ડ મારી મહેનત, મહેનત સિવાય તો ઓલરેડી કંઈ નથી થવાનું. હિસ્ટ્રી માટે કઈ બુક કરવી જોઈએ? યુવા ઉપનિષદની હિસ્ટ્રીની બુક સારી છે, બટ પહેલાં જીસીઈઆરટી કમ્પ્લીટ થઈ જાય તો એમાં અડધો હિસ્ટ્રી કવર થઈ જશે. મારી પાસે વિકલ્પ કોટવાલનું બંધારણ કોર્સ છે અને મેથ્સમાં બકુલ પટેલ, અરે યાર, પટેલનું છે અને 90 પર થયું છે. હવે PYQ કરવાના બાકી છે. બેસ્ટ છે બારે આજે તમે જે રીતે કરો છો, જે બુક તમારી પાસે છે બેસ્ટ છે ઓલરેડી. પોલીસ એક્ઝામ ક્યારે આવશે? ખ્યાલ જ છે બધાને, માર્ચ એપ્રિલમાં I think PSI અને એપ્રિલ એન્ડ યા મેમાં કોન્સ્ટેબલ. મેમ તમે ક્યાંથી છો? મેં રાજકોટથી છું. મેમ હું કોન્સ્ટેબલની તૈયારી કરું છું. ગઈ ભરતી ફોરેસ્ટમાં 146 માર્ક્સ હોવા છતાં મેળ નહીં પડ્યું હોય. મારા ટેસ્ટમાં 118 માર્ક્સ આવે છે તો કેવી કહેવાય તૈયારી? સારી તૈયારી છે તમારી. શું નામ છે? Narayan Thakor I think. Best તૈયારી કહેવાય બીજા લોકો કરતાં, કેમ કે બીજા લોકો હજી બુક જ શોધી રહ્યા છે, એ લોકોને એ ખ્યાલ નથી કે બુક ક્યાં, કઈ બુક વાંચવી જોઈએ, એટલા માટે તમારે તો બહુ સારું થઈ ગયું છે. બેન જીસીઈઆરટી એનસીઈઆરટી ઇનફ છે કોન્સ્ટેબલ માટે? યસ, ઇનફ તો છે, છતાં બી કોઈ બી પબ્લિકેશન એક સારી બુક કરવી જોઈએ. પાયલ ખારા, હલો. કોન્સ્ટેબલ માટે જીસીઈઆરટી. અરે યાર, ચલો હવે મારી મમ્માના કોલ આવ્યા થયા છે, કેમ કે મારી મમ્મી આવી રહી છે અહીંયા એટલા માટે. સો મોક કોના આપો છો? મેં અત્યારે મોક ટેસ્ટ નથી આપતી, PYQ કરી રહી છું.
બેન, તમે જીસીએની નઈ બુક લીધી હતી, એ કેવી છે જરા કહેજો ને. જીસીએની બુક્સ છે ને, તમે લેવા માગતા હોય ને તો એકવાર ચેક કરી લેજો. અને પીવાયક્યુ છે યા ફિર અધર છે, બહુ મોટી બુક છે, લેન્ધી છે. અત્યારે 2 મંથ માટે મારા સજેશન માટે ન લેવી જોઈએ, કેમ કે નહીં પૂરી થાય અને તમે રીડિંગ કરશો બહુ જ બોરિંગ થઈ જશે. ઘણા લોકોની કમેન્ટ્સ છે, તમે મારા બ્લોગમાં વાંચતા હશો કે જીસીએની બુક્સ મારી પાસે છે, જે લોકોને જોઈતી હોય લઈ જાજો, ફ્રીમાં આપીશ, એવી કમેન્ટ્સ ઘણા લોકો કરે છે. શું કામ કરે છે એ તમારે ચેક કરી લેવાનું છે. એન્ડ ચલો, મેં આજે મારું LIVE છે અહીંયા જ સ્ટોપ કરીશ. સમય મળશે તો મેં ફરી LIVE થઈશ. અત્યારે મારી મમ્માના બહુ બધા કોલ આવે છે, કેમ કે એ આવે છે એટલા માટે. ઓકે મેડમ, પોસ્ટિંગમાં મળીએ. Yes, definitely. ઘણા ટાઈમથી તૈયારી કરો છો? નહીં, મેં ઘણા ટાઈમથી તૈયારી નથી કરતી. જ્યારે ફોર્મ ભરાઈ જાય, એક્ઝામ નજીક આવે ત્યારે મેં રીડ કરું છું, બાકી મારી જોબ હોય છે. સો ચલો, નેક્સ્ટ ટાઈમ મેં LIVEમાં જ્યારે બી ફ્રી થઈશ ત્યારે તમારી જોડે ડિસ્કસ કરીશ. અત્યારે મેં LIVE છે અહીંયા જ એન્ડ કરીશ. સો ચલો, બધા લોકોને bye and take care.